તો ખેડૂત મિત્રો નમસ્કાર તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહતરીન યુટ્યુબ ચેનલ ની અંદર ઉપસ્થિત થયા હોય તો આ ચેનલના લાઈક અવનવી અપડેટ તમને ખાસ મળતી રહેશે અને ખેડૂત મિત્રો આજે જે હું આવ્યો છું જે કહેવાય ખાસ એક મરચીની ખેતી અને તમે લોકો જો મરચીની ખેતી કરતા હોય તો આ વિડીયો ખરેખર તમારે ખાસ જોવાની જરૂર છે કારણ કે મરચીની અંદર જે આવતા અલગ અલગ જે પ્રશ્નો છે જેમ કે મરચીની અંદર ફૂટ ના થવી મરચીની અંદર એનો વિકાસ ના થવો મરચીની અંદર કોકરવટ આવી જવો વાયરસ આવી જવો અને ખાસ મરચીની અંદર સ્ટેપ બાય સ્ટેપ ઉત્પાદન ના મળવું તો મિત્રો આજે આ ટોટલ બહેતરીન પરિણામ જે ખેડૂત મિત્રોને અમે અપાવેલું છે ટોટલ પાયાથી લઈને અત્યાર સુધી જે સિસ્ટમ એમને એડ કરવામાં આવેલી છે એક એડિશનલ એડ કરવાથી જે ખેડૂત મિત્રોને ફાયદો થયો છે એ આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ જાણકારી મળશે પહેલા પેલું મિત્રો જો આખી ટોટલ મરચીની વાડી તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો અત્યારે મરચું વિનાઈ રહ્યું છે જે બીજી અંદર ટોટલ ટોટલ કેટલું મરચું છે એ આ અંદર હું બતાવવાનો પ્રયત્ન કરીશ આ મરચાનો લાગ મિત્રો જોઈ શકો છો એક એક છોડ ઉપર સારો એવો મરચાં લાગ છે એક નહીં જે પણ તમે છોડ જોશો આટલું પુષ્કળ મરચું જોઈ લો તમે આ બતાવો પુષ્કળ મરચું તો ખેડૂત મિત્રો આવું પુષ્કળ પ્રમાણની અંદર મરચું ખેડૂત મિત્રો ને મળેલું છે અને ફાયદો જે છે ગજબ નો છે હવે વાત કરીશું આપણે એમની પાસેથી નમસ્કાર આપણું નામ શું છે મહેશભાઈ ગુર્તનભાઈ ઠાકોર ગામ વડેલી ઓકે તાલુકો બોરસદ જિલ્લો આણંદ તો મિત્રો આણંદ જિલ્લાની અંદર બોરસદ તાલુકામાં આવ્યો છું અને ગામ કેવાય ખાસ વડેલી તો મહેશભાઈ આ મરચી વાડી છે અત્યારે કેટલા વીઘામાં છે અંદાજિત દોઢ વીઘામાં છે મિત્રો આ દોઢ વીઘાની અંદર આ મરચીની વાવેતર કર્યું છે બે હજાર પચીસ ની અંદર આજે કેટલો ટાઈમ થયો આપડે આને એસી દિવસ થયા છે મિત્રો એસી દિવસ આ વાડીને થયા છે અને વાડી તમે જોઈ શકતા હશો કે એટલી જબરજસ્ત પૂર છે વિકાસ છે અને ગ્રીનરી છે તો મહેશભાઈ પહેલા પહેલું કે તમે આની અંદર જે અમારી દવા વાપરી છે કેટલી વાર સ્પ્રે કર્યો હશે ત્રણ વાર ત્રણ વાર મિત્રો આ વાડીની અંદર સ્પ્રે કરવામાં આવ્યો છે અને જમીનની અંદર તમે અમારી જે પ્રોડક્ટ આવે છે ભૂમિ પરિવર્તન પાવર એ તમે જમીનમાં આપી છે તો મહેશભાઈ પહેલા પેલું આ જયારે વાડીની અંદર તમે પહેલું જે ઉત્પાદન લીધું એ કેટલા મન હતું મરચું અઢાર મિત્રો ખાલી અઢાર મન મરચું હતું અને અત્યારે જે અમે વિડીયો શૂટિંગ લેવા આવ્યા છે અને આજે એ મરચું વીની રહ્યા છે આ મરચીની અંદર મિત્રો અત્યારે જે ઉત્પાદન નીકળ્યું છે કેટલું છે મહેશભાઈ એકસો વીસ થી દોઢસો મન થશે મિત્રો હું તમને વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ કે કેટલા જબલા માલ નીકળી રહ્યો છે અને એકસો વીસ થી દોઢસો મન મરચું મિત્રો આ ખાલી કેટલા વીઘા દોઢ વીઘા દોઢ વીઘાની અંદર મિત્રો આ બીજી વહેની અંદર ખેડૂત મિત્ર લીધેલું છે કે તમે છોડ ઉપર જે મરચું જોયું એ પણ તમને ખ્યાલ આવી ગયો છે તો મહેશભાઈ આ દવા વાપરવાથી ખરેખર મરચીમાં ફાયદો શું થશે ફાયદો સો ટકા સો ટકા ચાલતો નથી કોઈ પ્રોબ્લેમ ચાલતો નથી તો જે ખેડૂત મિત્રો મરચી કરતા હોય એ લોકો ને આવી અલગ અલગ તકલીફો આવતી હોય તો આ દવા વાપરે તો શું એમને ફાયદો થાય આ દવા વાપરે તો સો ટકા રિઝલ્ટ છે અને આ દવા બધા ખેડૂતને વાપરવી જ જોઈએ બરાબર બરોબર તો મિત્રો ખેડૂત મિત્રો એક જ વસ્તુ કે છે ફાયદો થતો હોય તો દરેક ખેડૂત મિત્રોએ આ વસ્તુ વાપરી જોઈએ કારણ કે આ દવા વાપરવાથી એડિશનલ એડ કરવાથી મરચીની અંદર ટોટલ પ્રકારનો ફાયદો ખેડૂત મિત્રો થાય છે તો મહેશભાઈ આ દવા તમને રીકમેન્ડ કોને કરેલી આ દવા અમારા સગા હતા અરવિંદભાઈ હા એમને મને પેલા આપી હતી તમે ક્યાં અખતરો કરો આપણે અખતરો કર્યો બરાબર પછી અમે રિઝલ્ટ દેખાયું બરાબર સો ટકા રિઝલ્ટ છે બરાબર તો પછી આપણે ચાલુ કરી દીધી તો મિત્રો જે અમારી સાથે અરવિંદભાઈ ઠાકોર કામ કરી રહ્યા છે એમના જ સગા છે એ મરચી દર વર્ષે કરતા હોય છે પણ આ વખત આપણી જે ટ્રીટમેન્ટ છે એ એડ કરાવી જેથી કરીને તમે આ જે વિડીયોની અંદર જે પુષ્કળ પ્રમાણમાં જે મરચું જોયું જે ઉત્પાદન જોયું એ ફાયદો મહેશભાઈને થઈ ગયો છે તો અરવિંદભાઈ તમારું નામ ઇન્ટ્રોડક્શન આપો કોઈને બી સંપર્ક કરવો હોય તો કરી શકે છે નમસ્કાર મારું નામ અરવિંદ ઠાકોર છે જય પરિવર્તન ઇન્ડિયા માર્કેટિંગ કંપની છે મારી અને મારો મોબાઈલ નંબર છે સત્તાણું કોઈ પણ વ્યક્તિને મરચીમાં પ્રોબ્લેમ હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો તો મિત્રો આ નંબર આપવામાં આવેલો છે તમારે કોઈ પણ પ્રકારની વેરાયટી કરતા હોય એક વાર આ અજમાવી જુઓ વસ્તુ તો તમને ખ્યાલ આવશે કે આ વસ્તુ વાપરવાથી આ દવા વાપરવાથી શું ફાયદો થાય છે મહેશભાઈ આપડા જાત કઈ છે ઉમેગા ઉમેગા સાદી ઓમેગા સાદી મિત્રો જાત છે અને મહેશભાઈ વાવેતર કર્યું છે બે હજાર પચીસ ની અંદર હવે જે મિત્રો દવાનો એમને જે સ્પ્રે કર્યો છે એની બી જાણકારી હું તમને આપી રહીશ ક્રોપ પરિવર્તન કે જે મરચીની ઉપર સ્પ્રે કરવાથી મરચીની અંદર ફૂટ વિકાસ અને ગ્રીનરી માટે આ દવા કામ કરે છે અને ત્યારબાદ મિત્રો આ છે બ્લૂમ ફાસ્ટ આ બ્લૂમ ફાસ્ટ દવા વાપરવાથી મરચીની અંદર ફૂલની સંખ્યામાં વધારો થાય ફૂલ ખરતા અટકે અને જેટલા ફૂલ ખરતા અટકે એટલા જે છોડ ઉપર મરચાનું પ્રમાણ વધારે બેસે અને મિત્રો જે બીજી પ્રોડક્ટ આપણી વાપરેલી છે ક્રોપ મેક્સ પરિવર્તન આ ક્રોપ મેક્સ મિત્રો એવી છે કે તમારા મરચીની અંદર આવતી જે કોકડવાટ છે પાન જે કોકડાઈ જાય છે ફૂટ નથી રહેતી એની ઉપર તમે આનો સ્પ્રે કરો છો તો એ મરચીની અંદર કોકડવાટ દૂર થાય છે ફૂટ નીકળે છે અને મરચીનો ગ્રોથ થાય છે આ ત્રણ દવા મિત્રો એમને આ ટોટલ એસી દિવસની અંદર ત્રણ વાર સ્પ્રે કરી દીધો છે અને જે જમીનની અંદર મિત્રો આપવામાં આવેલી છે સોહિલ પાવર અને ભૂમિ પરિવર્તન આ બે પ્રોડક્ટ જમીનની અંદર આપવાથી છોડને જે પણ પ્રકારનો ખોરાક જોઈએ છે ટોટલ ખોરાક મળી રહે છે જમીન પોચી બનાવે છે જમીનમાં રહેલો અલગ અલગ પ્રકારનો જે ખોરાક છે એ ખેંચી લઈને છોડને પહોંચાડવાનું કામ કરે છે તો આ બે પ્રોડક્ટ જમીન માટે મિત્રો બ્રહ્માસ્ત્ર છે કોઈ બી પ્રકારની ખેતી કરતા હોય એકવાર નાખી જુઓ તો આ ફાયદો તમને દેખાશે ઓકે તો મહેશભાઈ આ દવા વાપરવાથી ખરેખર ફાયદો છે કે નહીં ફાયદો ખરો ફાયદો બરાબર તો તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર તો મિત્રો બન્યા રહેજો અમારી આવી અવનવી અપડેટ આ ચેનલની અંદર વિડીયો અવનવા આવતા રહેશે તો ચેનલ લાઇક અલગ અલગ જે અમારી ખેતીના જે જેયો છે એ તમારી સમક્ષ છે છેલ્લે આખી વાડી બતાવી દેજો કે જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ વાડીનો કેટલો ગ્રોથ થયો છે અને કેટલો વિકાસ થયો છે